અમરેલીના લાઠીમાં એક જ પરિવારના ત્રણ સભ્યોનો જનાજો નીકળ્યો. રાજસ્થાન અજમેરની હોટલમાં 1 મેના રોજ આગની દુર્ઘટનામાં માતા, પિતા અને પુત્રના મોત થયા હતા, જેમના મૃતદેહને લાઠી લાવવામાં આવ્યા હતા. દફન વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઘટનામાં કુલ ચાર વ્યક્તિના મોત થયા, જે પૈકી ત્રણ લાઠીના હતા. ત્યારે આજે વહેલી સવારે માતા, પિતા, પુત્રનો એક સાથે જનાજો નીકળતા સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું.
નુરાની પરિવારના ત્રણ સભ્યો અજમેર શરીફ ખાતે જિયારત માટે ગયેલા હતા અને ત્યાં એક હોટલમાં એ રોકાયા હતા અને ત્યાં આગ લાગવાની જે ઘટના ઘટી ત્યારબાદ આ પરિવારનો સમગ્ર માળો વિખાઈ ગયો. એ રીતે આ પરિવારના ત્રણ સભ્યો આ દુનિયામાં અત્યારે નથી. આજ રોજ લાઠી ખાતે સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા એમની દફનવિધિ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. આ સમગ્ર ઘટનામાં જે દોષીઓ છે, જે હોટલ માલિકોની બેદરકારી છે અને જે સ્થાનિક રાજસ્થાન પ્રશાસનને પણ અમારી વિનંતી છે કે આ મામલાની નિષ્પક્ષપણે, ગંભીરતાથી અને ઝીણવટભરી તપાસ થાય અને જેમની પણ બેદરકારી સામે આવે એની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય. કારણ કે કોઈપણ પ્રવાસન ક્ષેત્રની અંદર કોઈપણ પ્રવાસીઓ ત્યાં જતા હોય, કોઈ ધાર્મિક જગ્યાએ દર્શનાર્થે જતા હોય, જિયારત માટે જતા હોય અને પરિવાર સાથે જતા હોય અને આ પરિવારના તો એક 1.5 વર્ષના બાળક સાથે પતિ પત્ની બંને, અલ્ફેજભાઈ અને એમના પત્ની શબનમબેન બંને આજે આ દુનિયામાં નથી અને હારૂનભાઈનો એમ કહેવાય કે આ માળો આખો વિખાઈ ગયો છે. તો આ દુઃખદ ઘડીની અંદર એક સમાજના મોભી તરીકે પણ આજે અમે પણ અહીંયા ઉપસ્થિત રહીને આ પરિવારને સાંત્વના પાઠવીએ છીએ.